અમારે જે નાઘુનાથી નારણપુર સુધીનો જે રસ્તો છે એ આઠથી નવ વર્ષથી આ બન્યો નથી. અને દુઃખની વાત એ છે કે બન્યો તો નથી પણ રિપેર પણ નથી થયો. છેલ્લા ત્રણ વર્ષથી એટલી ભયંકર કફોડી પરિસ્થિતિમાં આ રસ્તા ઉપર અવર જવર લોકો કરે છે. અને અમારું ગામ જામનગરથી બિલકુલ નજીક હોય, નાઘુના, કોંજા, ચંદ્રાંગા, મકવાણા આ બધા જે ગામો છે એ બિલકુલ નજીક છે, રોજના અપડાઉનવાળા છે, બરાબર આઠ દસ ગામના લોકો. છતાં પણ અમારો ગામનો રસ્તો રિપેર પણ થતો નથી, બન્યો તો નથી પણ રિપેર પણ નથી થતો. અને આમ જોવા જઈએ ને તો આ રસ્તો ઉપરના જે ગામડા છે ત્યાંથી સીધા જ આમ ફરવા ન જવું પડે, એટલે સીધા જ બાયપાસ, મતલબ કે આ રસ્તાને કવર કરીને નાઘુનાથી મતવા હડમતિયા થઈને સીધો જ કાલાવડ રોડને ટચ થઈ જાય છે. એટલે નજીક પડવાના હિસાબે ઉપરના પચાસેક ગામ જેટલા લોકો અહીંથી અવર જવર કરતા હોય છે. પણ અપડાઉનવાળા તો આઠ દસ ગામના રેગ્યુલર છે, છતાં પણ આ રસ્તો કોઈ કારણોસર ઘણા વર્ષથી ટ્રાય કરવા છતાં, મંત્રીશ્રીઓને રજૂઆત કરવા છતાં આ રસ્તો બનતો નથી. જેને લઈને આજે અમે આવેદનપત્ર પણ આપ્યું ડીડીઓ સાહેબને, માર્ગ ને મકાન વિભાગમાં ત્રણ જગ્યાએ અમે આવેદનપત્ર આપ્યું, છતાં પણ આ રસ્તો બન્યો નથી. તો આ રસ્તો વહેલી તકે બને અને લોકોની જે હાલાકી છે એ દૂર થાય એવી અમારી માંગ છે.
સરકારશ્રી દ્વારા આ રસ્તા માટે જોબ નંબર આપવામાં આવેલ છે અને તેની તમામ તાંત્રિક જે પ્રક્રિયાઓ છે, એસ્ટિમેટ, એની ટીએસ, એનું ડીટીપી, ટેન્ડર, બધી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે અને અમે આ માટે સતત કાર્યશીલ છીએ અને સાત વખત અમે નિવિદાઓ આપેલી છે, પરંતુ કોઈ ટેન્ડર ભરાઈને આવેલ નથી. છેલ્લી પ્રયત્નમાં એક એજન્સી દ્વારા ટેન્ડર ભરાઈને આવેલ હતું, પરંતુ તેમનું સર્ટિફિકેટ નાખવામાં આવેલ નહોતું એટલે ટેન્ડર રિજેક્ટ થયેલ છે. અને હાલ ટેન્ડર આઠમી વખત છે, એ ઓનલાઈન છે. જેવું કોઈ એજન્સી કામ કામ નાખશે અને ટેન્ડર આવશે એટલે તરત કાર્યવાહી કરી અને કામ શરૂ કરવામાં આવશે. અને હાલ જે આ રસ્તા ઉપર પેચવર્ક માટે લગત નાખાઈને સૂચના આપવામાં આવેલ છે.